જય માતાજી મિત્રો. તો અમે અત્યારે શૂટિંગ માટે આવી ગયા છીએ. આ અમારું લોકેશન છે. આ બધો ભંગાર પડ્યો છે અને લોકેશન ઉપર આવી ગયા છે અને આજનું અમારું શૂટિંગ છે. અને અમારા બધા જે કોમેડી એક્ટર હતા ને એ બધા તૈયાર થાય છે નીચે. એટલે આપણે એને સાંજે ફોન કરીને કીધું હતું કે ભાઈ, જો સવારે કોઈ મોડું ન કરતા, જેને શૂટિંગમાં આવવું નહીં વહેલા ઉઠી જાજો, મોડું કરશો તો મને જરાય નહીં પોહાણ થાય, બરાબર? એટલે એ લોકો વહેલા ઉઠી ગયા. એટલે અત્યારે તો અમારે એક જ આવ્યા છે, Hetal Deshani, એ નીચે તૈયાર થાય છે. એને તો સવારમાંય મેં કહેવું પડે કે વહેલા ઉઠજો, જો મોડું કરશો તો નહીં પોહાય, બરાબર? એટલે આજે વહેલા ઉઠી ગયા છે, ફટોફટ તૈયાર થવા માંડ્યા છે. પણ હવે આપણે એને એવું કેવું છે કે ભાઈ, હવે આજ શૂટિંગ છે ને કેન્સલ કરવું, આજ મૂડ નથી વીડિયો બનાવવાનો. એટલે આવું કંઈક માણસને આપણે કહીને, એક તો આપણે કીધું હોય કે વહેલા વહેલા ઉઠજો ને આમ છે ને તેમ છે ને, હવે લોકેશન ઉપર આપણે આવ્યા હોય ને પછી એમ કહે કે હવે આપણે મૂડ નથી વીડિયો બનાવવાનો, તો એનો મગજ કેવો ફાટે. તો જરાક આપણે જોઈ એનો મગજ હું કેવા માગે એમ, બરાબર? તો એ અત્યારે નીચે તૈયાર થાય ને તો આપણે જાય એની પાસે અને તમે જોવો વીડિયો જોવો, બહુ મજા આવશે. જો હાલમાં હે ને એ બેઠા બેઠા તૈયાર થાય છે, બરાબર? તો હવે હે ને એક તો વહેલા ઉઠાડ્યા છે ને પાછી હું ના પાડીશ ને. કેટલીક વાર છે હવે તૈયાર થવાનું?
બસ જો હવે આ લિપસ્ટિકની કલર ને એક માથું ઓરેલો. સારું કર્યું તમે આવી ગયા.
હા,
આ જો બે સાડી છે, કઈ પહેરું?
કેટલી હાડી લઈ આવ્યા હતા?
હું બે લઈ આવી છું. જો એક આ હે અને એક આ પીચ કલરની છે.
હા, બરાબર.
આ બે લઈ આવી છું. એક બંગડી રી પહેરી લઉં અને આ લિપસ્ટિક કરી લઉં.
હા હા, એ તો મેં તમને આજે ફોન ઉપર કીધું હતું કે આટલી હાડી લઈ લેજો.
બે લીધી ને એક આ ડ્રેસ પહેર્યો ઈ છે.
ના ના, આપણે વીડિયો બધા હાડીમાં જ બનાવવાના છે.
હા હા.
બરાબર. આ બધો મેકઅપનો સામાન.
હા, જો આ મેકઅપ, આ જો કાલે લીધું અને એક આ લીધું.
હા, બરાબર. કઈ ભૂલાતું નથી ને બીજું?
ના, હવે તો કઈ ભૂલાતું નથી. એક બંગડી પહેરવાની છે ને ઈ પહેરી લઉં. ઊભા રહ્યો ઘડીક.
એવું? હા, વહેલા ઉઠી ગયા છો ને?
છ વાગ્યામાં ઉઠાડી દીધી. ઉઠો ઉઠો મંડાઈ પડ્યા હતા.
હા, પણ હવે આપણે શૂટિંગનું પછી હું મોડું થઈ જાય એટલે તમને કેવું પડે.
તો તમને અમારા ઉપર વિશ્વાસ જ ન હોય. રાતના તો બે વાર ફોન કરે, માર નીંદર આવી હોય. રાતના તમે એક દોઢ વાગે ફોન કરો, વહેલા ઉઠી જઈજો.
પણ મારે તમને કેવું પડે, પછી સવારે તમને ફોન કરીને તો કે હજી હુતા હી, હજી વાર લાગશે, રોટલી બનાવવાનું છે, ચા પાણી બાકી.
તો રસોઈ રસોઈ બનાવી લઈ આવું, પછી આપણે ખાવું ન હોય.
ખાવું એ સાચી વાત છે. શું ગોતો?
ચાંદલા મારા આ બે માં થાળી કઈ પહેરો તો એ પ્રમાણે હું ચાંદલો ચોડું.
આ હાડી કઈ પહેરવી એમ?
આ લીલી પહેરું બાંધણી કે આવડી આ પહેરું? હાલો ફટાફટ બોલો એટલે હું ચાંદલા ચોડી લઉં. ઉડી નથી ગયા ને પવનમાં?
ઉડી તો નહીં ગયા હોય, પણ હું તમને શું કહું છું,
હા હા બોલો.
હવે આ બે માંથી એકેય હાડી પહેરવાની નહીં થાય.
ડ્રેસ પહેરવો છે?
ના, ડ્રેસ નથી પહેરવાની.
તો?
એમાં એવું છે કે હવે હે ને આજે બહુ મૂડ નથી શૂટિંગ કરવાનું.
હા.
નથી, આ જો ને આ થોડુંક ઠંડી જેવું વાત.
હા, પવન છે ને, આ વાંધો ને, બસ થોડીક વાર રહીને કરશું, તડકો વળી જાય ને ત્યારે.
એટલે થોડીક વાર પછી નહીં, પણ ટૂંકમાં આજનું શૂટિંગ જ નથી કરવું.
કેમ?
ના ના, મને મૂડ નથી સમજ્યા શૂટિંગ કરવાનું.
હમ.
એટલે મેં વિચાર કર્યું કે હવે તમારું આ મેકઅપ ને આ બધું હકેલી લ્યો. અને હા, લે મસ્તી નથી કરતો, ખોટું નથી કહેતો કઈ.
સાચું કયો હો? ને બોલો, હું આટલી તૈયાર થઈ ને હવે તમે એમ કહો કે અ, શું કે શૂટિંગ નહીં થાય, તો વહેલા તમારે કહી દેવાય ને.
એમ
રાતે તો ફોન ઉપર ફોન કરતા હતા તો ત્યારે તમારે નો વિચારે, મારે બીજા કામ હતા એ મેં નો પૂરા પાડ્યા.
એમાં એવું છે તો મારે શૂટિંગ કરવાનું મૂડ હતું જ સમજ્યા, પણ અહીંયા આવીને હે ને હવે મારું મૂડ બગડી ગયું છે. એટલે એક કામ કરો, હવે બધું તમે હકેલી લ્યો અને ઠેલા બેલા ભરો, તમને પાછા ઘરે હું મૂકી જાઉં.
હા, હું થયું કઈ મારે યાર કામ નથી કરવું તમારે?
અરે કામની વાત નથી, પણ આજ
કેમ આજે એમ થાય? કામ ન કરવું હોય તો એમ બોલી દ્યો. સવારમાં ફોન કરી છ વાગ્યામાં ફોન કર્યો, ક્યારે ઉઠશો ને વહેલા ઉઠી જાજો આમ ને તેમ. રાતે તો રાતે ફોન કરો. અમારે હું કઈ બીજા કામ ન હોય તો પેલા જ ના પાડી દેવાય ને તમારે. નો કામ કરવું હોય તો એમ બોલો.
ના ના
અત્યારે અહીંયા બોલાવીને તમે એમ કહો છો કે હવે શૂટિંગ નું કામ મૂડ નથી, આમ નથી, તેમ નથી, તો વહેલું જ કહી દેવાય એમ. ખોટા અમારે બીજા કામ હોય એ ન કરી શકીએ અમે. ફોન ઉપર ફોન કરે, નથી કરવું તમારે. હવે હું મને આવી થઈ શૂટિંગ. હા, એ હું પછી કરું હું, અત્યારે હું શૂટિંગમાં હોઉં. હા, વાંધો ના, હાલો હમણાં કરું. હા, વાંધો. એમ નહીં, પણ મારે મારે શૂટિંગ નું છે, હવે હું પછી કરું હું ફોન, અત્યારે મારે માથાકૂટ હાલે છે. હવે અત્યારે એમ કે શૂટિંગ નથી કરવું. હા, વાંધો નહીં, પછી ફોન કરું. અત્યારે મગજ ફરે ફેરવામાં ને તમે એક મગજ. હારું હાલો. હા, તમે ક્યાં હતા?
કહું હવે બધું હકેલી લ્યો, હાલો હું તમને ઘરે મૂકી જાઉં હવે આજ. ના
અકેલી લો ને, હું મારી રીતે વહી જઈશ. હવે મને કોઈ દી કહેતાય નહીં શૂટિંગ નું.
એવું નથી, હવે આજે હે ને મારે થોડું કામ આવી ગયું છે, મારે બે ફોન આવ્યા છે, જાવું.
કેના ફોન આવ્યો? છોકરીઓના? બીજે શૂટિંગ કરવા જવું છે?
એટલે અરે બાપા, બીજે ક્યાંય શૂટિંગ નથી, શૂટિંગ આપણું જ હતું, પણ આજે ને મને
અહીંયા ના પાડીને બીજે લોકેશન વયા જાવ, મને થોડી ખબર છે તમે.
ના રે ના બાપા, ક્યાંય જવું નથી.
અમે આવી મહેનત કરીને આવી રાંધીને લઈ આવી બધું.
આ તો રાંધીને લઈ આવ્યો તો એમ નહીં, રા
પેલા મોઢા મોઢામાંથી બોલાય કે ભાઈ અમે તમારે હારે નહીં આવે, અમારે આવવું નથી.
મારી વાત સાંભળો,
આ બીજી વાર તમે આવું કર્યું, મારે આવું જ નથી.
એવું નથી. અરે આવવાની વાત નથી, હું ના નથી પાડતો,
તો ઓચિતાનું કેમ કેન્સલ કર્યું?
કેન્સલ કરવાની વાત નથી. હવે આજ નથી, મૂડ નથી, હું કરું?
હજુ બીજે ફોન આવ્યો છે ને ત્યાં જવાનું છે એમ કયો ને.
ના આવે ક્યાંય નથી બીજે શૂટિંગમાં.
બીજું શૂટિંગ છે એટલે જ અહીંયા અમે ભલે ને હેરાન થાય, આટલી મહેનત કરી.
હે
હવે સવારમાં ઉઠી, એક તો સવારમાં તમને ખબર છે હું અગિયાર વાગે ઉઠું છું, તો વહેલી ઉઠીને મેં બધું રાંધ્યું, કામ કર્યું બધું. મારે હવે હે ને મને કહેતા ને શૂટિંગ નું પાકું હોય ને તો જ કહેવાનું, નકર નહીં કહેવાનું.
અરે પાકું જ હતું શૂટિંગ નું, પણ એમાં એવું હે કે આજ
હા, ઈ મને ખબર છે, ફોન આવી ગયો. તમે જ ન કીધું બે ફોન આવ્યા છે. હા તો જાઓ, બીજું શું? તો વેલા અમને કઈ ના એટલે બધા હરખમાં નું આવે શૂટિંગમાં. મારે હે ને મને કહેતાય નહીં કોઈ, તે પાકું હોય ને તો જ કહેવાનું.
એમ ને તમને ઘરે મૂકી જાવ એમાં એમાં શું થઈ
ઘરે મૂકી જાઓ, ઘરે મૂકી જાઓ.
પણ એમ નહીં, હવે એક દી કદાચ કામ ત્યાં એમાં તમારું શું બગ
એક દીની વાત નથી આ, આવું બીજી વાત અમે કર્યું ત્યારે તો હું કઈ ન બોલી, ત્યારે તમે ઘરેથી જ ના પાડી દીધો.
કાંઈ
અત્યારે મેકઅપ ની કર્યું હે, શું કરવાનું મારે?
તો વીખી નાખો મેકઅપ ને આરિયામાં.
શીખી નાખવા કાંઈ વાંધો નહીં. આ બહુ દાઢમાંથી તમે બોલો હો ને, તમારું બધું ફરી ગયું હે ને, મને બધી ખબર હે. હમણાં બહુ ચાલ ચાલન તમારા ફરી ગયા.
એમ નહીં,
હા, પેલા શૂટિંગ નું નક્કી કરે, પછી હવે આમ કે હવે આમ ને તેમ ને. હમણાં સરખા વિડીયો નથી બનાવતા, એ બધી ખબર હે. કોન્સેપ્ટ આપણે દઈ તોય નથી લેતા અમારા કોન્સેપ્ટ.
તમારા કોન્સેપ્ટમાં કઈ હાજુ ન હોય શું લે?
હા એટલે જ જો આવી ગયું ને મોઢે. કઈ નહીં, હાલો હું બધું પેક કરું. હું હમણાં મારા ઓલાને ફોન કરું, તેડી જાય.
ભાઈ કોઈને ફોન નથી કરવા, હું મૂકી જાવ. હાલો, અને આપણે હે ને બે ત્રણ દી પછી શૂટિંગ ચાલુ કરશું.
ના, મારે નથી આવું તમારે ભેગું. બે ત્રણ દી એને, ચાર પાંચ દી એને જેને બોલાવે ને એને બોલાવી લેજો, મારે નથી આવું. આમ થાય તમને બહુ બધા ઉપર રસ છે ને, એટલે એને બોલાવો જે હારા હોય ને એને. જ્યાં મૂડ લાગતું હોય ને ત્યાં બોલાવો, અમને ન બોલાવો.
અરે તમારું એવું અરે તમારું કામ સારું જ છે શૂટિંગમાં, કોમેડીમાં સારું છે,
અમારું કામ નથી હારું, નથી હારું એટલે જ્યાં મૂડ કરો, આમ નથી મૂડ નથી તેમ નથી, જ્યાં મૂડ રહેતું હોય ને ત્યાં બોલાવો.
મૂળની વાત ન હોય હવે.
આવી જાહે જ્યાં રહી રહેતા હશે ત્યાંથી.
પણ મારે કામ છે, કામ છે એટલે
આ તો કરો કામ.
તમારે એક દી વહેલું ઉઠવું પડ્યું એમાં.
એક દી કાંઈ નહીં, દર ખેલા મેં વેલા જ ઉઠી જાય હી.
હા નક હવે જવા દ્યો, કઈ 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 દ દ ફોન કરવા પડે, હજી વાર છે ને આમ છે ને તેમ.
એક દી વેલું ઉઠી કેમ આમ બોલો હો? હા તો એક ઘર લઈને બેઠા હે, નો કામ હોય તમારે કામ હોય, અમારે કામ હોય. આજ પછી હે ને મન નો કેતા.
તમારે એકને જ ઘર, અમે ઘર વિના આવીશું ને.
જ્યાં તમારું મૂડ હોય ને, જ્યાં તમને મજા આવતી હોય ને કરવાની, જ્યાં હશે ત્યાંથી ને આવશે શૂટિંગ કરવા. મન નો કેતા. આમ તો મારું કામ ક્યાં તમને હવે ગમે છે?
હાલો ને ભાઈ, ઠેલા ભરો ને તમે ઘર.
આ જો ઠેલા જ ભરું છું, મને કઈ કહેવાની જરૂર નથી, બધી સફાઈ નથી દેવાની, બરાબર?
એમ નહીં,
એમ નહીં ને આમને મને બોલાવો જ માં બોલાવતા ને પછી મને કહી દઉં, હું ગમે તે ચેનલમાં મને કામ મળી જાય, એવું નથી તમારી ચેનલમાં જ રહે કામ.
એક દી આ ખાલી બખેડો થયો એમાં તમે વરી.
એક દી નહીં, ના ના, હું તો ગમે તે ચેનલમાં કામ કરીશ, આપણને ઓફર આવે જ છે, એવું નથી કે તમે કામ નહીં દ્યો ને હું રહી જઈશ ને આમ ને તેમ ને.
ભાંગી જાય, હરવે હરવે નાખો પછી.
મારું ભાંગી જાય છે ને ભલે.
પણ બીજી બીજી ફેરે શૂટિંગમાં તમારે અહીંયા આવવું છે?
મારે આવું નથી તમારા શૂટિંગમાં. તમને મુબારક, તમારે ને તમારી બેનપણીઓને મુબારક.
પણ મારી વાત આમ જો, આપણે બે ત્રણ દી પછી શૂટિંગ ચાલુ કરવું છે.
મારે નથી આવું શૂટિંગમાં, હું રીતે જ આવું શૂટિંગમાં.
પણ મારી મારી વાત સાંભળ, મારે થોડું કામ આવી ગયું ને એટલે એમ, નકર મેં કોઈ જ ના પાડી.
ભલે કામ આવી તો વેલા જ કહી દે, તમારે કામ હતું ને તો વેલા જ કહી દેવાય, બરાબર? હાલો
વેલા તો પણ અત્યારે મારે ફોન આવ્યો, આમ સાંભળ તો ખરા પણ લે. હા પણ હું મૂકી જઈશ આમ જો. એ
હાલો, ગાડી અકાલ, હાલો.
પણ મારી વાત તો સાંભળ પણ.
મારે નથી સાંભળવું કાંઈ, હાલો. હું ફોન કરી દઉં, અડધે સુધી તેડી જાય.
ના, હું મૂકી જાઉં છું હવે. લે
હાલો, એ મારું શૂટિંગ કેન્સલ થયું છે તો હે ને તમે મને અડધે સુધી અહીં મૂકી જાય બેડી ચોકડી સુધી, તમે મને તેડી જાઓ. હા, કઈ નથી થયું અત્યારે, મગજ ફેરવવામાં ભલે પૂછ પૂછ કરો હોતે. હા, શૂટિંગ કેન્સલ થયું છે. બહુ બિઝનેસમેન મોટા રહ્યા ને એટલે કામ આવી ગયું છે. અહીંથી બીજે શૂટિંગમાં જવાનું, શૂટિંગના ઓર્ડર કેટલા છે, હમણાં બેનપણીઓ રાહ જોતી હોય. હા, ઈ તમને લેક્ચર કરવાની જરૂર નથી, મારું કામ છે, હું મારી રીતે લડી લઈશ. હા, હાલો હવે સાથું કાઢો હો.
એમ નહીં, આ જો નકર આપણે આજનું શૂટિંગ હતું જ, મારે થોડું કામ
મારે મારે તમારું કઈ નથી સાંભળવું.
મારે થોડું કામ આવી ગયું ને એટલે.
ભલે હવે આ તો કામ કરો તમ તારે, વાંધો ને. હાલો, મને તો મૂકી જાવ ને, તમારું કામ જે કરવાનું હોય એ થાય.
આ સવારમાં વહેલું ઉઠવું પડ્યું, દાખલો પડ્યો ને.
એ વાત દાખલો પડે કે ન પડે, હવે મને કઈ કહેવાની જરૂર નથી, સફાઈ કરવાની જરૂર નથી.
લે
મારી મારી લાઈફ છે, મારું જિંદગી છે, હું ગમે તે કરું.
ભાઈ, એ તો તમારી જિંદગી છે, બરાબર છે.
હા બસ, તમારે કઈ બોલવાની જરૂર નથી. તમારે ત્યાં કામે આવી બસ.
આગળનું હવે હે ને ખોલ આપવી પડશે, નકરામાં ઊંધું થાય હવે. આ બીજી ફેર શૂટિંગમાં નહીં આવે. હે મેડમ, હા હું જોવો પણ.
નથી જોવું, નથી જોવું.
અરે હું મસ્તી કરતો તો, આપણે શૂટિંગ કરવાનું જ છે. આ તો હું જોતો તો તમે વહેલા ઉઠીને અને હું તમને ના પાડું તો તમારા મગજ કેવો ફાટે. હું મસ્તી કરતો તો. હેઠા ઉતરી જાઓ, તૈયાર થઈ જાઓ હવે. લે દાંત કાઢે. મસ્તી કરતો તો, તમે ખોટું નથી કેતો. હું તો ખાલી હું એડ કરતો તો. મેં કીધું
મારો ફોન પડી ગયો
હું ખાલી મસ્તી. હવે તૈયાર થવા માંડો, શૂટિંગ છે આપણું, શૂટિંગ.
પાછો, મારો ફોન પડી ગયો.
ફોન નો ઘા કરી દીધો. અરે હું ખાલી મસ્તી કરતો તો.
હવે ઓલાને ફોન કરી દો, આવે નહીં. હાલો, એ હવે આવતા ને, એ તો અમે મસ્તી કરતા હતા એ. હા, કોમેડી ને શું કોણ જાણે કોઈ જો કોમેડી જ મસ્તીમાં ચડી ગઈ, ખોટું ખોટું કરતા હતા. હા, હારું હાલો, હવે હું હવે તૈયાર થા. હા, એ ઘરે આવીને કહીશ.
હું ખાલી આમાં મારી વાત મારી વાત સાંભળો, હું ખાલી મસ્તી કરતો હતો. મેં કીધું આને એક તો સવારમાં વહેલા ઉઠાડ્યા હે અને પાછું હવે એને અત્યારે ના પાડું તો કેવું લાગે, પણ થોડુંક દુઃખ લાગી ગયું.
લાગે તો ખરા ને દુઃખ. તમે એમ કહો કામ આવ્યું છે ને બીજે જવાનું છે આમ ને એમ જ થાય ને કા ભાઈ, નો દુઃખ લાગે.
ઠેલો લઈને હાલતા થઈ ગયા, ઠેલો લઈને હાલતા.
હાલો હવે ક્યાં કઈ હાડી પહેરવી હવે? તે હું મેકઅપ એ નથી કરી. હારું કર્યું મેકઅપ નો કરી, નક મોઢું ધોઈ આવે બધું.
હારું, આમ જો ગમે ત્યાં હાડી પહેરી લ્યો. હા,
હા વાંધો ના, હાલો મહાદેવ મિત્રો. અને આમ જો આવું આવું કર્યા રાખે મને. એક તો હું હેરાન છું ને વધારે હેરાન કરે છે. વળી બંગડી પડી ગઈ ક્યાં.
બંગડી ભાંગી નાખતી નહીં.
હારું આવું હોય કઈ દે.
જોયું ને મિત્રો, કેવો મગજ હટી ગયો. આ હારુંથી મેં ખોલ દઈ દીધી, નકર આને કાયદેસરમાં મૂકવા જવી જ પડે. આવું હે આ રિયલ હો બધું. આ આપણે જે મેં કીધું ને એ બધું રિયલ છે. એનો હાચે જ મગજ વયો ગયો હતો કે હવે કોઈ દિવસ શૂટિંગમાં કહેતા જ નહીં. એક તો એને વહેલું ઉઠવું પડ્યું આવી ઠંડીનું, બરાબર?
ઉઠવું તો પડે ને કઈ હું હેરાન કરી નાખે. ઉઠો ઉઠો, દહ ફોન કરે, દહ ફોન, હખત નો થાય.
અને હવે આપણે ના પાડી કેવો બાટલા ફાટે.
હા, બાટલા તો ફાટે જ ને.
સારું મિત્રો, હાલો જય માતાજી. અમારો શૂટિંગ શરૂઆત ચાલુ કરી. અમારો વિડીયો ગમ્યો એટલે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવું હે ને હું કંઈક કંઈક કરતો જ રહીશ, સમજ્યા કે આ લોકોના કેવા મગજ ફરે છે, શું થાય છે. ઓકે, જય માતાજી.